કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો, અમે મજામાં જ થઈ. જો દેહમાં આવીને સારું લાગે છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો જો અમે દેહમાં આવી ગયા છીએ ને, જો દેહમાંનું વાતાવરણ કેટલું સારું લાગે છે. ત્યાં નહોતી મજા આવતી, મજા જ નહોતી આવતી એટલે કેમ કે ઉપર રહેતા હતા, નીચે આવ્યા ને પછી નહોતી મજા આવતી. પછી અમે છે ને સુરત નાખીને દેહમાં વી આવ્યા. જો ને અહીંયા બહુ મજા આવે છે, અહીંયા સારું લાગે છે. ને બીમારે એટલી હું પડી ગઈ હતી, તો પછી મેં કીધું થોડોક પાણી બદલો થાય, તો પાણી બદલો એવો છો કે શરદી ને ઉધરસ ને તાવ ને એવું થઈ ગયું છે. સારું હાલો, આમ જો અમે અગિયાર વાગે વિડીયો ચાલુ કર્યો, કેમ કે નાહી ધોઈને ફ્રેશ થઈશું હજી. બોલો મજા જેવું નહોતું એટલે સૂતી હતી. મેં કીધું સારું હાલો નાહી લે નાહી લઉં પછી મળીએ આગળ. હાર્દિકને હાર્દિકના પપ્પા બે જો એ તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા સવાર દીના, મારે બાકી હતું. હું જો અત્યારમાં રેડી થઈ છું હજી. બોલો ને અમારા ઘરના બધા છે ને દાડીએ વીએ ગયા. અત્યારમાં તો જો તમને કોઈ દેખાય નહીં, જોવાય નહીં મળે આમ જો બધું, કેમ કે બધા છે ને વહેલા દાડીએ વીએ ગયા સાડા આઠે. ને જો હાર્દિક ને પપ્પા દીકરો બે ઝાડવે છે લીમડે. સારું હાલો આપણે જઈએ અહીંયા. ને છે વિડીયો બનાવવાનો છે, શોર્ટ વિડીયો બનાવવાના છે, ત્યાં બધું લઈ જવાનું છે. તો મેં થોડુંક ત્યાં ઝાડવે મસ્ત મજા આવે એવું છે રિઝલ્ટમાં, તો મેં કીધું ત્યાં વિડીયો બનાવી નાખી એમ ટાઢા પોરે. સારું હાલો સાઈ આપણે એ બાજુ. શરદી થઈ ગઈ છે બહુ, પાણી બદલો થાય ને, સુરતનું પાણી દેહનું પાણી અલગ અલગ હોય કે એટલે શરદી ઉધરસ થઈ ગયું છે. પણ સુરત કરતાં મજા આવે છે અહીંયા ખુલ્લા વાતાવરણમાં. કાના આમ શું પપ્પા દીકરો બે હુતા, ભેહું બધું જો અહીંયા જ છે.
મમ્મી તું આવી ને ત્યાં ભેંસ ઊભી થઈ ગઈ.
હે
તું આવી ને ત્યાં ભેંસ ઊભી થઈ ગઈ.
જય શ્રી કૃષ્ણ તો કે બધાને,
રામ નામ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો?
હા હું જોઈને કે નહીં બધાને.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો? તો જો હું તો ફોનમાં ગળી ગયો છું.
હા એ શું રેમ કાના? લે વાહ, તું તો હારો રમવા માંડ્યો. તાર પપ્પા હોઈ ગયા છે? હે એને જો નીંદર આવી ગઈ છે.
સિક્સટી. અરે
આપણે વિડીયો બનાવવાના છે હાર્દિક. જો હું આ બધું લઈને આવી છું અહીંયા. કાના શોર્ટ વિડીયો બનાવવાના છે, મેકવા તો પડશે. કા સારું હાલો વિડીયો બનાવી. કા હાર્દિકભાઈ ફોનમાં જોઈ લીધું હોય તમે?
ના.
હજી આમ જો આપણે રાંધવાનું છે હો, બપોર થઈ ગયા છે. સોળી તોડવા જવાની છે વાડીમાં, આખડી જવાની છે, સોળી તોડવા જવાની છે વાડીમાં.
તારે
આ સોળીનું શાક બનાવવાનું છે હાર્દિક બપોરે ખાય ને? હે મજા આવે અહીંયા જો, કેવું મસ્ત છે. તડકો બહુ છે હાર્દિક, કેવો તડકો છે જો.
એટલે તું એ ખૂટે.
હા, ઓલા બે જો સાયકલ લકારે આમ જો તડકાના.
નયન ને નિલેશ
હા જરા અહીંયા બે જરા તડકાના હેઠા નથી બેહતા, બોલો.
ક્યાં છે? ઈ તો એને તો કામ જ હોય
હા
અને સાયકલ અંકવાનું કામ.
સો મારા હાર્દિકભાઈને મેં ડોલ લેવા મોકલ્યો હતો ને સુંદરી લેવા મોકલ્યો હતો, આવી ગયો છે. તડકો બહુ છે જો, પાણી આયરો લેતા હોય ત્યાં કેમ આખો આખો બે ત્રણ કલાક રહેવાનો હોય જો. પાણીની બોટલ ને જાય છે સોળી ઉતારવા કા વાડીમાં. હા હારું હાલો સાઈ. હા ના, મેં તો સુંદરી ઓઢી લીધી, તને તડકો નહીં લાગે? હે જો બહુ તડકો થઈ ગયો છે, સાડા અગિયાર થઈ ગયા છે. એ હા હવે જાય છીએ અમે સોળી તોડવા. હાર્દિક હાર્દિકભાઈને છે ને અમારે ઓલા શું કહેવાય રીંગણાનું ને એવું શાક ન ભાવે.
હમ
તું પીવાનું ચાલુ થઈ ગયું હે?
પીવું છે
નહીં નહીં, તું પીવા માંડ.
મમ્મી? મોનું પી.
સારું હાલો જાય છે. કેવો તડકો છે બોલો.
મમ્મી બે ફાયદા છે, એક બાને ઈ ન જતા એ અહીંયા ચડી જાય ને એક પીછે
હા હા આમ જો કાતરા પડ્યા છે પગ પાસે ઉપરથી ખરે. હા જો રસ્તામાંથી મળી.
કાલના છે, કાલ મેં પાડ્યા છે ને આમ તો નહીં ફેરતો હતો ઈ છે.
હમ હમ હમ
કેરી બધાને બતાય કેટલી મોટી થઈ ગઈ
હમ
ઝૂમ કરી.
કેરીનો વ્લોગ મેકવાનો છે, આજ જ મેકવાનો છે. વટાણા સોળી તોડવા જાય છે જો, ડોલ લઈ લીધી. હાર્દિક હાર્દિકભાઈ અમારે પાણી પીવાનું જો રસ્તામાં જ ચાલુ થઈ ગયો. હાર્દિક તો એટલી જ પૂરી થઈ ગઈ છે. અહીંયા ઘડીક સોળી ઉતારશું ને તો આખી બોટલ પાણી પીવાઈ જાય કા એવું છે બોલો.
પીવું છે પીવું છે
હે કેવો તડકો છે મારો બાપ જો, આમ જો કેવો
મને નો લાગે,
ન લાગે? કેમ તને ન લાગે તડકો?
હું તો સારી હાલું.
હે આમ જો હાર્દિકભાઈ તડકો નથી લાગતો બોલો. મને તો બહુ તડકો લાગે હો. હવે સોળી આમાંથી ગોતવાની છે જો, આવી ગયું છે. બાઈએ કીધું છે કે આમાંથી છે ને સોળી ગોતી લેજો જો.
મમ્મી એક વાત કહું મમ્મી મમ્મી એક વાત કહું, ખબર છે આપણે આવ્યો હતો કવડી મોટી ઓડી દૂધી હતી ઈ ગોતવાની છે.
હા હા હમ હે હાલો હાલો ગોતવા માંડો, બકાલ ઉતરવા આવ્યા અમે.
હાય
હાલે પકડી લે આ ડોલ, તું પાસે રાખ, બોટલ એમાં મેક દે. હાલે હું તને સોળી નાખતી જાય, તારે આગળ આગળ હાલવા માંડવાનું. જો અહીંથી તે હામે લગન સોળી છે હાર્દિક.
હવે આમાંથી બાએ થોડીક તોડેલી છે, તે જોઈ મળે કે હવે શું અહીં દેખાણી. જો કુણી કુણી બહુ ભાવ છે. જો
બે છે.
હું તો જો પેલા ખાવાનું ચાલુ થઈ જાઉં, બહુ ભાવ મને વટાણા છોડે. જો અહીંયા છે.
ગોતવા આવી કે ખાવા આવી?
હમ ગોતવા આવી જો એટલી મળી ગઈ. લાવો ગાના.
તો અમે સોડી ઉતારીને ઘરે વી આવ્યા છે.
ઘરે એવા સહી ને જો એટલી સોળી મળી કાઢ દે.
હમ.
કેટલી મસ્ત જો આ હળી ગયેલી છે, બીજી બધી જો સારી છે.
ઈ
એ આવી ગઈ હે, ફેંકી દેવા જો પાડી ખાઈ જાય.
ખાઈ
હારું હાલો ફોલવા મળો. તો ફેમિલી જો સોળી ઉતારવા જતા ને કેટલો તડકો લાગ્યો બોલો કા. તો અમે જો ઉતારે ઘરે વી આવ્યા છીએ.
ભૂલી થાવ.
હવે છે ને ફોલવાની છે, બપોરનું શાક બનાવવું પડશે. મને હાર્દિકને થઈ રહી એટલી સોળી મળી ગઈ છે બોલો. મારે હાહુ એ છે ને કાલ પમદી ઉતારી લીધી હતી, થોડીક થોડીક બાકી હતી, થોડીક ઉતારી હવે હાર્દિક થોડીક જ મળી. હારું હાલો ફોલ નાખીએ, પછી શાક બનાવવાનું છે બપોરનું, બનાવી નાખીએ ને પછી ખાઈ લઈએ કા. હાર્દિકભાઈ જો ફોલવા મળો હાલો,
મને નથી આવડતું.
હું શીખવાડું હાલ.
હાલો મિત્ર, જો અમારા હાર્દિકભાઈ ને મમ્મી ગયા હતા વાડીમાં સોળી તોડવા, તો જો એ સોળી તોડીને વહી આવ્યા છે. તો જો એ સોળી ફોલે છે ને બપોરનું રાંધવું પડશે એવડા ને, એટલે એ સોળી ફોલે છે ને હાર્દિકભાઈ તો સોળી ઉતારવા ગયા એને લાગ્યો તડકો, કે બહુ તડકો છે ભાઈ, એની વાત જવા ગયો.
હા, બપોરનું રાંધવું પડશે ને તો હોઈ ગયા.
હાર્દિકભાઈ હુઈ ગયા પાણી પીને. ને ભાઈ જો અમારે છે ને માલ છે તરીહા, એટલે મારે જવાનું છે હવે મોટર ચાલુ કરવા. તો ભાઈ તડકા એવા પડે ને તો સાંયે જો આ માલ બેસી ગયા છે, આફી જાય છે, એટલો તડકો પડે, એની વાત જવા જો ને. હવે કવામાં પાણી નથી, એટલે પહેલાં તો મારે ડાળની મોટર ડાળની મોટર ચાલુ કરવી જોઈએ ને ડાળની મોટર ચાલુ કરીને મારે પહેલાં કવામાં થોડુંક પાણી લેવું જોઈએ. કવામાં પાણી લઈને પછી પાછું કવાની મોટર ચાલુ કરીને ઘેરે આવી છે, પછી ટાંકી ભરવી જોઈએ, પછી માલ પીહે. એટલે હું હું જાઉં છું મોટર ચાલુ કરવા, તો તમને અહીંયા કવે જઈને પાછો બતાવી, ત્યાં લગન પછી મળીએ.
પપ્પા પપ્પા પપ્પા.
તો ફાઇનલી મિત્ર તો ફાઇનલી મિત્ર જો આપણે કવે પહોંચી ગયા છીએ ને આપણે આવી ગયા છે કવે, એટલે હવે આપણે માલ પાવાના છે, એટલે આપણે કરવાની છે મોટર ચાલુ. તો આપણે તો ફાઇનલી કવે પહોંચી ગયા છીએ ને આ છે સબસ્ટેશન, આપણી વાડી છે, એક સબસ્ટેશન અહીંયા છે, આ ડાળની મોટર છે. પહેલાં તો આપણે જો કે આ ડાળની મોટર ચાલુ કરવાની છે ને ઓલી બાજુ કવો છે, તો બે મોટર છે. તો આપણે આ ડાળની મોટર ચાલુ કરવાની છે ને આનું પાણી આપણે લેવાનું છે કવામાં. એ ખબર નથી, બધા વહી ગયા છે બહાર. તો આપણે પહેલાં એક મોટર ચાલુ કરી જોઈએ ગમે એ.
તો મોટર ચાલુ તો કરીએ, પછી ખબર પડે આપણે કઈ મોટર ચાલુ થઈ એમ. જો કે ભાઈ મોટર તો ચાલુ કરી છે આપણે, શું છે પણ અમે ડારનું મોટર છે ને એ ચાલુ કરીને અમે કવામાં લઈએ, પછી કવામાંથી ચાલુ કરીને અમે ટાંકી ભરીએ. ડાયરેક્ટ ડારની મોટરથી ત્યાં ટાંકી નથી ભરાતી. એટલે આપણે ડારની મોટર ચાલુ કરી છે અને જોઈ પાણી આવતા કેટલી વાર લાગે છે. તો અહીંયા હવા તો આવે છે ભૂંગળે, પણ પાણી નથી થતું. જો મિત્રો પાણી આવી ગયું છે. આ આઠસો ફૂટ ડાર ઊંડો છે, ત્યાંથી પાણી આવતા થોડીક વાર લાગે. એટલે હવે આ આપણે માલ પીવે ને એટલું પાણી થાય ત્યાં લગન આપણે કવામાં જવા દેવાનું છે ને, પછી કવાની મોટર ઉપડે ને એટલું થઈ જાય એટલે આપણે ટાંકી ભરવાની. તો ત્યાં લગન આપણે અહીં બેહવાનું છે. જો મિત્ર એટલું તો આ હતી આપણે ડારની મોટર ને આ છે કવાની મોટર. તો આપણે ચાલુ કરીએ હવે કવાની મોટર હાઠીકાથી. તો મિત્ર આપણે કરી દીધી છે કવાની પણ મોટર ચાલુ ને આ પાણી સીધું જાય ઘેરે. જો કે આમાં બે તો જો મિત્રો આપણે મોટર બંધ કરી દીધી હવે. જો મિત્રો આપણે હવે કરી છે મોટર બંધ ને હવે જવાનું છે ઘેરે ને પછી હવે પાવાના છે માલ. તો હું ઘેરે પહોંચી જાઉં પછી માલને પાઈ પછી તમને બતાવું. બોલ
હાર્દિકના પપ્પા જો માલ પાવા માંડ્યા છે. વાડીમાં જતા મોટર ચાલુ કરવા વી આવ્યા. હાર્દિકભાઈ તમારે છે અને પપ્પા દીકરો બે જો, કેમ કે ઘેરે કોઈ નથી ને એટલે જો આ લોકોનો વારો આવી ગયો છે.
બહુ પાહે પાહે આ માલ પીતા નથી અમારાથી, આ રોજ પાતા હોય ને એટલે પાહે. હાર્દિકભાઈ પાડી તમારે છે
હા
તમે પીવડો
બહુ પેલા આ રોજ પાતા હોય ભાવેશભાઈ ને માધાભાઈ ને એ કોઈ છે નહીં, આપણો વારો આવ્યો છે એટલે બહુ
હા હા,
એને નથી પીવું.
નથી પીવું એને તો
નથી પીવા. હાલો ગાયને લઈ આવો ને પછી એને બાંધતા આવો. એને
આને પેલા
અમારે
પાણી નાખજો એટલે એને સારું લાગે બસારીને તડકાનું.
તડકા એવા પડે ને લાઈ રેખા
માથા ઉપર નાખો.
લાઈ હું તમારી દઉં, પકડી રાખ એને, પકડી રાખ, બા
પકડી રાખ વહી જાય
હું આયા એને મને નહીં અલગ પૌ
ઊભી રે.
ને પરાણે પાય. હાર્દિક તો પીવે હો હાર્દિક.
આમ જો પીવે, હવે પીવે.
અરે વાહ, હાર્દિક થી પીવે બોલો. જો
પૌ લા તારે પીવાનું છે કે ખોટા નાટક
બસ પૂરું. હાર્દિક એને સવારે પાયા થા કે એટલે એટલું બધું નહીં પીવે.
પી લીધું તું એમ તો.
હા
અરે ડોફીને
હાર્દિક ને એક બટકું ભરી જાય.
બટકું નથી ભરતી, સાટવા આવે છે.
હા,
એ ગંધારી
ગંધારી
હાલો પાડીને બાંધવા જાય છે.
અલા તા
ત્યાં ખાવાનું નથી, હાલ ને નહીં રૂ ત્યાં તે સાંયે.
ક્યાં બાંધવાનું છે? સારું બાંધી જાવ ને પછી ગાયને લેતા આવજો.
હા
હા કાર્તિક,
ગાય આવે છે ગાય. ગાંડી ગાંડી. એ તમે દોડો એટલે ઈ
એટલે મોડાવી નથી ભાઈ મેકા. હાલ હાલ પેલા પાણી પી લે.
આમ જો ગાયને લઈને આવ્યા હવે કા પાડી.
આને તો બહુ બીક લાગે હો, મારી લે.
હા લે આમ જો મારે હામી થાય.
આ બાજુ
હાર્દિકભાઈ વાહ હોટી લઈને આગતા હતા. આમ જો
હાલ તો આવો.
પપ્પા, હું વાય શું મોટી લઈને
પા
ગાય માતા છે હો.
હાલો પપ્પા,
બહુ આ કરે
પપ્પા આવી
પા હે બહુ.
હારું આવડે હો પપ્પા દીકરાને. અહીં રહી રહી જવાની જરૂર છે કા.
અહીંયા રોકાઈ જવું હવે, સુરત જવું જ નથી આપણે.
ગાય માતા પાણી પીવે છે.
પા હે
એને માથે થોડુંક પાણી રેડો ને પાણી
નામું નામું પાણી પી લે એટલે બધા પાણી નો.
છે. એટલી બધી ખબર ન પડતી, બધાને ખબર હોય કા કેમ હોય.
હાલો
આ તો અમને પાવાનું કીધું એટલે મેં પાઈ લઈ દર્શા છે.
પા હે
આજ ઘરે કોઈ નથી કે એટલે.
બહુ.
પા
હાલો આ બાજુ વહી આવો, તમે હાકલ પકડી રાખ.
હાર્દિક હાકળ પકડી રાખ.
તમારી રાખો. વાહ
હાર્દિક જાતો હાકળ પકડી રાખતો.
હાલો પપ્પા, નાખો.
સો પાઈ ને હાર્દિકભાઈ નીરવા જાય. જો બેન થોડું થોડું નીર દે, હું થોડુંક લેતી આવું.
પપ્પા બાઈને
ચા અહીંયા બાંધી દીધા. તો મેં થોડુંક ઘાસ લઈ લીધું છે.
અને ખાવા દો, હું એને તો લાવું છું.
હાલ
હાલો.
નીરે છે.